દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
હેલો, આગળ થાતું.
ડોહા, હારું આપણે અંબાજી તો જઈએ છીએ, પણ આપણે બહુ હેડીએ છે.
હા. હા. મ પોર તો આપણે સાધન કરી દઉં, પણ હું તો હેડছি.
હેડছি કે?
હા હા.
હા, ને પછી કટમેડી પહેરાઈ લઈએ, પણ હેડાવો તો પડશે જ.
હા, અંબા આપણા પાસે પૈસા નતા તોય માતાજી ને પેલા કાળુભાઈ સપનું આલીને કીધું કે ત્યાં મારા ભગત ને પૈસા આલો, એટલે બધું એ તો અંબાજીમાં આવી ગયો. ચિંતા ના કરો, હેડছি બિંદાસથી, ચિંતા ના કરો.
હેડছি કે?
હાવ હાવ.
હા, તો તને હેડીએ. બોલ મારી અંબે, જય જય અંબે.
હા હા, આવતા હશી અમે કાળુભાઈ. હો, દેખાતા નહીં હજી.
હા હા,
આવશી આવશી. વરસાદે અંધાર્યો છે ને, વહેલા આવતો વળી હારું.
રગલાવજી ભાઈ તૈયાર થઈ જાક નહીં?
હા ભાઈ, તૈયાર જ છું.
આ તૈયાર જ છીએ, આવો.
એ વહુ બેટા,
તૈયાર નહીં થયો હજી? હવે
ના તૈયાર જ છું.
તૈયાર જ છીએ.
હા, અંબાજી લઈ જવાનું.
તું રવા દે કે છોકરા.
તો જો ભાઈ ઊભો રખ. આયો ડોમરો,
હા બાપા, બોલો.
આયો ડોમરો.
ના, એ દર્જી તો જ આમાં હાડીઓ લેવા.
હા કાળુભાઈ બે આવો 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 ડોમરો.
હા, વાંધો નહીં.
હા બેહો
જય અંબે.
એ આવતા જશે હવે.
ભાઈ, ઉભો રખ તાર.
તું બંધ થાક, બોલ્યા વગર બેહી રે કે.
આપણને અંબાજી લઈ જવાનું છે.
ઓહો,
હું પકડી લ્યો, હું પકડી લ્યો.
તોડી ના નાખતો. હા, વાંધો નહીં. ભાભી, તમારા આવવાનું છે?
એ આઈ જા.
હા, લઈ લે, લાવ લાવ, હાડી લાવ્યો.
ઓહો, અમારે આવવાનું છે ડોહા, બેહો નહીં. હું લઈ લાવ, મૂકી દઉં એ તો.
હું મેં કીધું હા હા, આવો તો
તો જ જોતો હે, જલ્દી ફટોફટ તૈયાર થઈ જા.
લે
કમ્પ્લીટ હેડી હેડી. આ બાબા કોઈ ભાઈ હંગાત તું
હંગાત આવે છે.
ચોકલેટ લેવાનું છે મારે.
ચોકલેટો ખાવા આપવું છે.
યાર ખરા છે. હા, હો તું.
જોડે ચોકલેટો ના પાડી હોય.
ખાવી પડું.
જય બોલાઈ દે કે હવે.
તમે જ બોલે છે.
હા, બોલાવો.
હા માત કી જય.
બોલો અંબે માત કી જય. હેડો તાર.
આ થેલો લે તમે. લાવ બહુ બેટા, લાવ, હું લઈ લઉં, લાવ.
તમે ઘરે ના અંબા લઈ લે તો લઈ લે આવો. મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર હે,
દર્શનની જરૂર છે,
જાના જરૂર છે.
અંબાજી દૂર છે.
દર્શનની જરૂર છે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે, જય જય
બોલ મારી અંબે,
જય જય અંબે.
અંબે.
અંબાજી દૂર હે.
દર્શનની જરૂર છે.
હા,
ભાઈ રાગ રાગ હેડ કે થાશી ગઈ, એમાં લોસો પડશે.
ના વાહ
રાગે રાગે ના હેડાય.
પોરે પોર સાધન કરી તું
વાહ,
સાધનમાં આપણે હેડતા બરોબર છીએ.
બરોબર
થાશી ગયો તો પોર.
તાણા સાચી ભક્તિ ગણાય.
હા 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 હા.
ના થાકું હું તો, ના થાકું બાપા, જબ્બે હેડું હું તો.
ના થાકો, તમાર વહુ જોઈ હેડીને થેલો મને પકડાયો, જુઓ.
હવે એ સેવ લઈ લે.
આ તાન પણ મેં તો તમને આપે તો.
બાપા, ચોકલેટો કેટલા આવશે
ચોકલેટો તો આગળ આવશે હજી બેટા.
આગળ?
ઓહો, થાક તો નહીં લાગતો ને?
ના.
તો બરોબર છે. થાક તો, જય અંબે.
જય અંબે. હા, ફટાફટ.
થાક તો નહીં લાગતો ને તને?
ના લાગે દો, હું તો જબ્બર ગાયો પર.
અરે લવજીભાઈ, ઉભા રહેજો, મારે આવવાનું છે.
અરે યાર રાહુલ,
હા ભાઈ, બોલો.
હા
તો હેડ્યો.
અંબાજી.
હવે તો અમે અંબાજી જ જઈએ છીએ.
આવો તો હેડો, તો બધા હેડો.
એટલે હેડો તાન બધો હંગાથી.
આવો હેડો, આવો હેડો.
પોરના જેવો જ હંગાત થઈ ગયો હું ને.
હા,
પોરે આવ્યો તો જ કરાવું.
ભૂલો ના પડે તાને કઈ રહ્યો એકલો.
આમ
ઓ ઓ ઓ,
ના પા બોલો તો
તો મોટો થઈ ગયો, ના પાડો બોલો.
કે તો મોટો થઈ ગયો.
એ તો વાત સાચી છે.
એ કાકા, એક ગોળી આલજો.
પૈસા
પૈસાની એક જ ગોળી લઉં છું, ખાલી એક જ.
ના ના ભાઈ, હું કોઈ એ એ ભાઈ જો ના ઘે
એક એક.
ઉતાળું બોલવાનું.
ભાઈ ડબલ આવો હડકે ના ડબલ બોલો ભાઈ.
એ જય અંબે.
જય અંબે.
એ અંબે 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 જય બોલો જગદંબે. એ બાબુ તો
જોયું કાલે છોકરો છે, ગાય છે ને આપણો.
ગોકા યાર.
ઓ બાબા, આ રો આ લોકો તમારા
હા,
એ ઉતર ને પેલો ભાગે હમણાં નેસા ઉતર.
બરાબર છે એમાં બોલો
રવિ ઉતાર ગયો છે, ઉતર ધરી ગયો ઉપર.
બોતા કે કોણ પડે એમાં.
અલ્યા તને શરમ આવે છે કોઈ? ઉતાર ઉતાર ભાઈ ગયે.
લે પકડજો, હું તેડી આવું.
ભાઈ બાપુ,
લે તેડી ના અમાય
આ હું કા લાતો લાતો ને તાર હું કા લાતો લાતો તાર
ગોજે એવું લે તારે તો
તાર
વાયરો મસ્ત આવતો તો
ઈ જરા તું હે તારા
તો વાયરો ખાવા જતો.
વાયરો એક નહીં આવતો.
તાર
આ જુઓ કે વાયરો શું આવે.
તાના બોલ્યા વગર કીધા વગર શું જતો રહ્યો તું કઈ?
નહીં તો
હવે
હા, તો જો તો મને કઈ જજે.
હા
હા, તાને
હમણાં લોસો ફોળત ને હમણાં પડ્યો તારા બધું હમણાં રમણ ભમણ થઈ ગયું.
આ ભોય પડો તમે જ્યાં વગર હોય અંબાજી તાણે
લ્યો તમારો ઠેલો. જય અંબે,
મારો લે તા પકડ.
પકડો, કોઈ ના નાખતા.
જય અંબે બોલ લે ના.
જય અંબે,
હા જય અંબે.
જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
કેટલો જાડો અમરો
ઓ આવું ત્રણ જણો શેરીથી.
બાબા અરે
બધા અત્યાર ઓછી થાકી જાય.
હાય
ના ના ઓકે
હા,
તાર લાવો માં.
હા, મને તો હાથ થાક લાગ્યો.
આ કેમ્પ આવી ગયો છે આપણે. ઓય ચા પાણી કરો હેડો, એ તો થાક ઉતરશે.
હા
ઓય આવો હેડો, આવો ઓય આવો.
હે હે બરાબર. હા જો હા લાગી ગયો.
બેટા, તરત નહીં લાગ્યો થાક?
ના.
બસ તાર.
બોલ બોલ, શું થયું?
થાક લાગ્યો છે ભાઈ.
ઓ ખાલી હો થાકી જતા યાર.
તાન
હા માલા માલા કોક કેતો મા કોક કે. હા
ઓ બેટા, પગ પગ દબાવ તમારા. ના ના, આ જો તો ગોલ્લા પડી ગયા મન તો.
હા, તે ફૂલવાની દવા તો આગળ કેમ્પમાં લઈ લઈશું.
તારે તો ખુલ્લા પડી તો પડે તો તારો વાત કરી તું ખાય તો આ તેમાં તાર હું કે આવી હતી અંગત આવી હતી.
પણ મને તો પણ મને તો દુખાય છે. તે મારા માટે ગાડી કરો.
તારો હવ ગાડી કરો, બોલી પડી ગાડી કરો, વાત કરી દે.
તાણ ના, મારા માટે ગાડી કરો.
તું જાણ તો તાર હેડી જાણ તો
મારાથી નહીં હેડાય હવે.
તમને ડાલી
ના, નહીં હેડાય એટલે નહીં હેડાય.
મારે આમાં તારામાં તારામાં બિગાડ્યામાં તારે એમાં ખાઈ માં મગજ ખોજી કામ ખોજી હતી તારા.
એ ખભો બેહી જો.
આ મારા ઓકે માયો
લે માં.
તે ના હોય તો ખભો બેહી જો.
એ બા હું તું આ તારો
તાન ખભો બેઠે વહુને કે ઘેરથી તો કે અમે હેડીશું અને ઓય અહીં કિલો અમન ખોલ્લા પડ્યા, શું કરવાનું?
હે છે મારે તો એ તો હે છે કમ્પ્લીટ. તાના કોટે ગયા લે
હેડજી તું એ હું હેતી હેતી કલું ખભો બે લે ને.
ના બેહાડ્યું તો તાનો તાનો
ના બે આલું તે આવો તાર વહુને ચેડે લઈને અમે તો હેડીશું.
એ હે છે તો હું આવું, હું કીધું લઈને આવું કીધું બરાબર.
પણ ગાડી કરો કે હું નહીં કહેતી એ રાહુલભાઈ ની સાનો
હા પેલા રસગુલ્લા ખવડાવો તો હેડસી.
રસગુલ્લા વાળી તો ખામ નહીં રસગુલ્લા ગુલ્લા તારે હે રોંગ છે ફટાફટ
ગાડી કરજો જો. ના ગાડી કરો હેડો, લેડો ગાડી કરો.
નહીં મેળ આવો હેડી જવાનું છે વાત કરી દીધી.
ગાડી તો નહીં, પેલી બે ટાયર વાળી સાયકલ લઈ લ્યો.
ના કે ઘેર જો.
તાર હે હે તમે
ના મારે તો ઘેર જવું છે હેડો, મને તો થાક લાગે છે. ના હેડો,
હા બા ટોટિયા ફરી ગયા પછી હેડી હેડી હે ફટાફટ.
હવે અંબાજી જતા જતા તમે આખા ફરી જ જવાના હો, વહુને હંગાત લઈને આયા છો તે.
તારે તો એ આ છો તારે કે કે હું આવું કે અંબાજી આવું હેડ હવે ફટાફટ. આ તો મારે આ તો રસ્તામાં બે લાલ કરી નાખે ગાડી બે હેડ પકડ હેડ ફટાફટ.
પણ ગાડી કરો કે તે
જય અંબે, જય અંબે.
ગમે
હે ફટાફટ તું તારા આ તો હે ગાંધા ભાઈ નો
ગાડી કરી લ્યો કો.
ગાડી બાડી ના ભાવ એટલે વાત કરી છે ગાડીમાં બેહું છે હવે.
અરે હું તમે અત્યારથી આ ગાડી બાડી પેલું એ કરી છે બધું
તાર ક્યાંથી ક્યાં કહો ક્યાં કહો ક્યાં હે હેડી
અને પાછો
પણ થાક લાગે છે.
ના આગળ ગોળી તમે હેડ હો
ના ગાડી કરો કો.
બેટા આવું ના કરાય, હેડ હવે હેડ તો આવ્યો છે, હેડ તું જવું પડશે.
તાર નાટક કરી તું હો લે લે
હાથ પકડો.
બાપા હા
અને પાછું જવા માટે તો રિહાણો તો જવું છે. આ જોજો હેડી નહીં એક તો ને.
ઓહો તાર બસ તાર
બાપા, એ બાપા, બિસ્કીટ ખાવું
હા બોલ બેટા.
પૈસા લાવ્યો તું.
છે.
અલે આ ગોડા તારે કેવું ના પડે વેલા બિસ્કીટ
બિસ્કીટ લેતો અમારે ખાવું છે,
અરે આ બીખી થાકવા લે.
હેડ આગળ કેમ ભાઈ ખાશું સારું.
ખાવું છે. ના, પેલું જ ખાવું છે.
અલે બિસ્કુટ આગળથી ખાશું હેડ, મોટો બિસ્કીટ મોટો, આ જેનો હતો.
ના, મારો નહીં આબુ તાર. એ ખાવું એ જ ખાવું છે મારે.
આ ના
અરે મારે પાછો માટે બિસ્કુટ લેવા જવું પડશે.
હા લીયા તા લીયા તા લીયા બીખી લીયા
ના તો હું ઘેર જાઉં.
ઘેર જવાતું હોય છે આટલાથી.
બિસ્કીટ જોવા મારે
તો કે બાર મુસ્તો આગળ હે
ખમણ આવે છે ખમણ,
આલુ. હા બાપા.
તાર બાયડી તો થાકી ગઈ છે તો કેમ તું નાખવા જઈએ?
જબ્બર ના કરે તો તાર જબ્બર ના કરે.
હા, અને થાકી નહીં જાય?
હા ના કરે તો હા જતું છે તાર અદા ખાઈ વગાડો કીધું.
આ તે પેલો કે તે વગાડું વેળો તારે પેલા તકાજીને ક્યાં વગાડું?
નાસવું પડશે નહીં ચાલે.
નાખો તમે નાખો.
હા, હું આળું ગબ્બર જોયું છે. તાર બાયડી કહે તો મને થાક લાગ્યો છે અને ગબ્બર નાથે છે.
ના આજે તો તારા નથી
તમા તો હવે નાથે, પણ બાયડી તારી કે થાક લાગ્યો છે.
એટલે ભાઈ હા બા જતો રહ્યો.
લે હળો, જય અંબે જય અંબે કરતા.
હા, ચલો ચલો.
હેળો, જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર હે.
જાના જરૂર છે.
હા, કમ્પ્લેટ કમ્પ્લેટ મજા આવ્યો નાચવાની.
ગાડી.